ભરૂચમાં નિર્માણ પામેલ રાજીવ આવાસ યોજનામાં લાભાર્થીઓને ફાળવાયેલ આવાસના હપ્તા ન ભરાતા રહીશોના 14 મકાનોને આજરોજ સીલ કરી દેવામાં આવ્યા હતા. બેંક અને નગરપાલિકા તથા પોલીસ વિભાગ સાથે મકાનો સીલ કરવાની કાર્યવાહી માટે પહોંચતા વિવાદ જોવા મળ્યો. ભરૂચના જેબી મોદી પાર્કની સામે રાજીવ આવાસ યોજના અંતર્ગત મકાનોનું નિર્માણ કરાયું છે, જેમાં લાભાર્થીઓને મકાન ફાળવવામાં આવ્યા છે. ગરીબો મકાનના રૂપિયા ભરવા સક્ષમ ન હોય નગરપાલિકા દ્વારા 97 જેટલા લાભાર્થીઓને અમદાવાદની ઇન્ડિયા હોમ લોન બેંક મારફતે લોન આપવામાં આવી હતી. જોકે 90% લાભાર્થીઓએ છેલ્લા 8 મહિનાથી લોનના હપ્તા જ ન ભરતા આજરોજ પ્રથમ તબક્કામાં 14 જેટલા મકાનોને સીલ કરી દેવામાં આવ્યા હતા. આ કામગીરી નગરપાલિકા અને પોલીસ વિભાગને સાથે રાખી બેંકના અધિકારીઓ દ્વારા કરવામાં આવી હતી. લાભાર્થીઓને 3 મુદ્દત આપ્યા બાદ પણ તેઓએ નાણાંની ચૂકવણી ન કરતા આ કાર્યવાહી કરવામાં આવી હતી.
PV Solanki, India home loan, Navrangpura અમદાવાદનો deputy general manager છું અને અમે આપેલી નગરપાલિકા ભરૂચના ચીફ ઓફિસર સાહેબ અને તેઓના સ્ટાફના સહયોગથી ઘણી બધી મહેનત પછી ટોટલ 97 લોન આપેલી, જેમાંથી 90% લોકો હપ્તા ભરવામાં કસૂરવાર હોવાના કારણે આ ત્રીજા પ્રયત્ને અમને નગરપાલિકાના સ્ટાફ અને પોલીસ ડિપાર્ટમેન્ટ સાહેબોએ જે મદદ કરી છે એ પેટે અમે અમારી લોન સંપૂર્ણ ભરાય નહીં ત્યાં સુધી સીલ મારવાની કાર્યવાહી કરી અને નમ્ર વિનંતી કરી અને કસૂરવારને કહીએ છીએ અમારા હપ્તા અને બાકી નીકળતી રકમ તુરત જ ભરી જાય.
આ તરફ બેંક અધિકારીઓ અને નગરપાલિકાની કામગીરી સામે રહીશોએ રોષ વ્યક્ત કર્યો હતો. તેઓએ આક્ષેપ કર્યા હતા કે રાજીવ આવાસ યોજનાના મકાનોમાં પ્રાથમિક સુવિધા આપવામાં આવતી નથી, જેના કારણે તેઓ મુશ્કેલીમાં આવ્યા છે. તંત્ર વીજળી, પાણી સહિતની સુવિધા પૂરી પાડે તો તેઓએ લોનના હપ્તા ભરપાઈ કરવાની તૈયારી દર્શાવી હતી.
મારું નામ છે જ્ઞાનસિંહ, મારા પપ્પાનું નામ છે પ્રીતમસિંહ. અમે આવાસ યોજનામાં આવ્યા, અમોને 3થી 4 મહિના થઈ ગયા, પાણી નથી. પહેલા માળે, બીજા માળે, ત્રીજા માળે ને ચોથા માળે. અમારી લેડીઝ પ્રેગ્નેન્ટ છે, કોઈ બીમાર છે, કોઈ માંદું છે, કોઈ છોકરો એનો એ છે, તો એ ચોથા માળ પર પાણી લઈ જાય નીચેથી ભરીને. ને ગટર નહીં સાફ કરતા આ લોકો, ના કંઈ સંડાસ સાફ કરવા આવતા, ના ગટર બધી જો તમે બધી ઉભરાઈ ગયેલી છે. ને પછી આ લોકો આવીને આવું કહે છે કે હપ્તો ભરો. હવે તમે જ બતાવો કે હપ્તો અમે કેવી રીતે ભરે? આ દુઃખ અમે સેતા સેતા કમસે કમ 8 મહિના થઈ ગયા આ એપાર્ટમેન્ટમાં. એનાથી સારી વસ્તી તો અમારી પેલી હતી સાબુગઢ ઝુંપડપટ્ટી. આમાં જો આવ્યા ને અમે લોકો તો અમે એવા થઈ ગયા કે પોલીસના ગિરફમાં કંઈ લોકઅપમાં પડ્યા, દવાખાનામાં પડ્યા એવું લાગે છે. પૈસા ભરવા તો અમે તૈયાર છે, પણ અમારો જો સોલ્યુશન છે એ લોકો આ લોકો કરતા નથી.
हम पैसे भरने तैयार है, हमने उनको ना नहीं बोला। हमने बोला हमारे पर जब संडास का पानी गिरता है, सब घर में हमारे आता है, वो हमारी सुविधा करो। हमारे नल नहीं बराबर आते नहीं, 8 दिन 4 दिन 15 दिन में बंद हो जाते। हम नीचे से 4-4 मंजिला पानी भरने का बोलो कैसा भरेंगे? हमने बोला हम पैसा भरना पूरा पूरा 20-20 जैसा बाकी है हमारा, हम सब भरने तैयार है, पर हमको सुविधा पहले करके दो।
ભરૂચમાં રૂપિયા 22 કરોડના ખર્ચે આકાર પામેલ રાજીવ આવાસ યોજનાના 240 મકાનોનું નિર્માણ કરવામાં આવ્યું છે, બે ટંક ખાવાના ફાંફા છે તેવા ગરીબ પરિવારોને મકાનની ફાળવણી માટે સરકારી સહાય બાદ 70,000ની લોન કરવામાં આવી હતી, એ પણ ભરપાઈ ન થઈ શકતા તંત્ર દ્વારા કડક કાર્યવાહી કરવામાં આવી હતી.
ગરીબોને પોતાનું ઘર મળી રહે તે માટે તંત્ર દ્વારા રાજીવ આવાસ યોજનામાં મકાનો ફાળવવામાં આવ્યા હતા, પરંતુ જે લોકો છે તે લોકોનો હપ્તો ભરવામાં અસમર્થ રહેતા આજરોજ બેંક, નગરપાલિકા અને પોલીસ દ્વારા મકાનોને સીલ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. જે લોકોના ઘરનો સામાન છે તે બહાર કાઢી અને મકાનો સીલ કરવામાં આવી રહ્યા છે, ત્યારે તંત્રની આ જે કાર્યવાહી છે તેના પર સવાલો ઊભા થઈ રહ્યા છે. એક તરફ ભર શિયાળો છે અને કડકડતી ઠંડી પડી રહી છે, ત્યારે આ રીતે લોકોને ઘરની બહાર કાઢી આ પગલું લેવું કેટલું યોગ્ય તે ચર્ચાનો વિષય બની રહ્યો છે. કેમેરામેન અલ્પેશ રાઠોડ સાથે જય વ્યાસ, Channel Narmada, ભરૂચ.